નમસ્તે બાળકો, ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, ધોરણ 2, વિષય કલ્લોલ, એકમ નંબર 9, વિષયાંક આપણે સૌ તોફાની. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કલોલમાં એકમ નંબર 9નો અભ્યાસ કરીશું. એકમ નંબર 9માં એક સરસ મજાનું ગીત આપ્યું છે, તો ચાલો ગાઈએ ગીતડું. હું ગાઉં પછી તમારે ગાવાનું છે. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપાહૂપ, છાનો મનો જોયા કરું થઈને છુપાછૂપ. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપાહૂપ. એક મોટો બુઢિયો એ વાનરનો સરદાર, એની પાછળ નાના મોટા વાંદરા છે 10-12. છાપરા કૂદે કૂદે અગાશી, એવા એ બહાદુર, એવા એ બહાદુર. છાનો મનો જોયા કરું થઈને છુપાછૂપ. લીમડા કેરી ખાય લીંબોળી, વડના ખાય ટેટા. કેરી કેરી ખાઈ ખાઈને ગોટલા નાખે હેઠા. ઠેકડા મારે મારે ગુલાટા કરતા છૂટા છૂટ, કરતા જૂટા છૂટ. છાનો મનો જોયા કરું થઈને છુપાછૂપ. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપાહૂપ. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપાહૂપ. વિદ્યાર્થી મિત્રો, ગીત ગાવાની તો મજા આવી છે. તમે પણ આ ગીત ગાજો. ત્યાર પછી જોઈએ આપણે આગળ, વાંચો અને અભિનય કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે વાંચવાનું છે અને અભિનય કરવાનો છે. તમારા મિત્ર બોલ્યા વગર અભિનય કરશે તે ઓળખો. તમારો મિત્ર હોય એને અભિનય કરવાનું કહેવાનું છે અને તમારે ઓળખવાનું છે. એમાં પેલું છે છાના મના જોવું, બીજું છે હુપાહૂપ કરવું, ત્રીજું છે છુપાઈ જવું, ચોથું છે ઠંડા પાણીમાં ડૂબકી ખાવી, પાંચમું ખાટી કેરી ખાવી, છઠ્ઠું છે લીંબોળી ખાવી. વિદ્યાર્થી મિત્રો, આવો અભિનય તમારે પણ કરવાનો છે. વાંચો અને ભજવો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે વાંચવાનું છે અને ભજવવાનું છે. એમાં એક આપણને સંવાદ આપ્યો છે. તમારી જેવો વિદ્યાર્થી છે અને એના મમ્મીને કહે છે. એમાં વિદ્યાર્થીનું નામ છે શૌનક. શૌનક કહે છે, મમ્મી, આજે તો મેં મોટું પરાક્રમ કર્યું. તો મમ્મી કહે, વાહ બેટા, શું પરાક્રમ કર્યું? તો શૌનક કહે છે, આ ઘાસ મેં જમીનમાંથી ખેંચી કાઢ્યું. મમ્મી કે, ઓહો હો, આ તો બહુ મોટું પરાક્રમ.
શૌનક કહે, હાસ તો વળી એક તરફ આખા બગીચાની જમીન આ ઘાસને પકડી રહી હતી અને બીજી તરફ હું એકલો હતો, તો પણ મેં ઘાસ ખેંચી કાઢ્યું. ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે બીજો સંવાદ. સાપ: બેટા, આજે કેમ આટલો ખુશ છે? બેટો કહે, પપ્પા, આજે મેં એક નવું જ કામ કર્યું. સાપ: એવી તો શી નવાઈ કરી? તો બેટો કહે, આજે હું સીધે સીધો ચાલીને ઘરે આવ્યો છું. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજો સવાલ. મીઠું મચ્છર એના મિત્રોને પોતાના પરાક્રમની વાત કરતો હતો. મીઠું કહે, આજે તો મેં જબરું કામ કર્યું. બધા મચ્છર નવાઈથી બોલી ઉઠ્યા, એવી તો શી ધાડ મારી? તો મીઠું કહે, આખી રાત પેલા ટપુભાઈનું લોહી પીધું. બીજો મચ્છર કહે, એમાં શી નવાઈ? અમે તો બધાય આખી રાત કોઈને કોઈનું લોહી પીએ જ છીએ ને. મીઠું કહે, પણ ટપુ તો મચ્છરદાનીમાં હતો, હું મચ્છરદાનીમાં ઘૂસી ગયો. બોલો. બધા મચ્છર કહે, વાહ મીઠું, તારું પરાક્રમ. વિદ્યાર્થી મિત્રો, આ સંવાદ તમારે પણ વાંચવાનો છે અને ભજવવાનો છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું, રમો અને કહો. અહીંયા આપણે રમવાનું છે અને કહેવાનું છે. એમાં છે કૂદાકૂદની રમત છે. પાંચ પાંચ વિદ્યાર્થીઓના જૂથ બનાવો. મેદાનમાં એક લીટી દોરી એક જૂથના વિદ્યાર્થીઓને એ લીટી પર ઊભા રાખો. આ લીટી પરથી દરેક વિદ્યાર્થીને બંને પગ ભેગા કરવા કહો, કૂદવા કહો. જે સૌથી વધુ લાંબુ કૂદે તે વિદ્યાર્થીને અલગ ઊભા રહેવા દો. ત્યારબાદ બીજું જૂથ પણ આ રીતે કૂદે. તમામ જૂથમાં જીતેલા વિદ્યાર્થીઓનું અલગ જૂથ બનાવો. જીતેલા વિદ્યાર્થીઓના જૂથને પણ આ રમત ફરીથી રમાડો. આ અને આવી અન્ય રમતો રમાડીને વિદ્યાર્થીઓને વર્ણન કરવા તથા પોતાના અનુભવો રજૂ કરવા કહો. વિદ્યાર્થી મિત્રો, આ રમત છે એ તમારે ઘરે તમારા મિત્રો સાથે રમવાની છે. ત્યાર પછી આપણને કેટલાક સવાલ જવાબ છે કે આ રમત આપણે કેવી રીતે રમ્યા? બીજો સવાલ છે, બધા વિદ્યાર્થીઓને એક સાથે જ રમાડ્યા હોય તો શું થાય? શી મુશ્કેલી પડે? ત્રીજો સવાલ, જીતી ગયેલા વિદ્યાર્થીઓને ફરીથી શા માટે રમાડ્યા? ચોથો સવાલ, કઈ રમત રમવાની તમને સૌથી મજા આવી? પાંચમો સવાલ છે, કોણ કોણ ખૂબ સારું રમ્યા? અને છઠ્ઠો સવાલ છે, તમે કઈ રમત રમાડી શકો? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો તમારે જાતે કરવાના છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું, યાદ કરો અને કહો.
આપણે અહીંયા યાદ કરવાનું છે અને કહેવાનું છે. વિદ્યાર્થીઓ પોતાના તોફાન વિશે વર્ગમાં વાત કરે એ માટે પહેલાં તમે શરૂઆત કરો. તમારા નાનપણના પોતાના બે ત્રણ રસપ્રદ તોફાનો વિશે વર્ગમાં વાત કરો. ત્યારબાદ નીચે આપેલો ફકરો વિદ્યાર્થીઓને વાંચી સંભળાવો. વિદ્યાર્થીઓ એક પછી એક ઊભા થઈને પોતાના તોફાન વિશે વાત કરે. જરૂર જણાય તો વિદ્યાર્થીઓને કેટલાક પ્રશ્નો પૂછીને તેમના તોફાનો વિશે કહેવા પ્રોત્સાહિત કરો. દાખલા તરીકે, તમારા પપ્પા તમારા પર ક્યારેક ગુસ્સે થયેલા? તમે ઘરમાં કોઈ વસ્તુ તોડી હતી? વગેરે. વિદ્યાર્થીઓને કહો કે તેઓ ઘરે જઈને પોતાના મા બાપ કે દાદા દાદીને પૂછે કે એ લોકોએ નાનપણમાં કેવા તોફાન કર્યા હતા. એક સાથે બધા વિદ્યાર્થીઓ પોતાના તોફાન વિશે વાત ન કરે, પરંતુ એક દિવસે ત્રણ ચાર વિદ્યાર્થીઓ વાત કરે, બીજા દિવસે બીજા ત્રણ ચાર વિદ્યાર્થીઓ વાત કરે. એ રીતે તમામ વિદ્યાર્થીઓને વાત કરે તેવું આયોજન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે તમારા તોફાન યાદ કરીને બીજા વિદ્યાર્થીને વાત કહેવાની વાત કરવામાં આવી છે. એમાં અહીંયા પહેલાં આપેલું છે કે મારા તોફાન કેવા કર્યા હતા, એક વિદ્યાર્થીને વાત કરી છે, તે આપણે જોઈએ. હું બાલમંદિરમાં ભણતી હતી ત્યારે એકવાર સાંજે ઘરમાં લીંબુ શરબત બનાવેલું. મેં મારા દૂધના ગ્લાસમાં લીંબુ શરબત પીધું હતું. પછી દૂધ પીવાનો સમય થયો એટલે દૂધ પણ એ જ ગ્લાસમાં લીધું. પપ્પાએ ગુસ્સાથી કહ્યું, "આ દૂધ ફાટી ગયું, હવે આ ન પીવાય." મને નવાઈ લાગી. મેં પપ્પાને પૂછ્યું, "દૂધ ફાટે એટલે શું થાય?" પપ્પા કહે, "એ તો દૂધમાં ખાટી વસ્તુ ભળે એટલે દૂધ ફાટી જાય. તને ખબર ન પડે? મને તો ફાટી ગયેલા દૂધના ટુકડા દેખાયા જ નહોતા. મેં તો રાત્રે છાનામાના ફ્રીજ ખોલ્યું, દૂધની તપેલી ભરેલી હતી, તેમાં થોડું લીંબુ શરબત ઉમેરી દીધું." વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક તમારી જેવી નાની છોકરી છે, એના તોફાન વિશે કીધેલું છે કે એકવાર એ બાલમંદિરમાં ભણતી હતી ત્યારે અને લીંબુ શરબત બનાવેલું અને આ લીંબુ શરબત છે એ દૂધના ગ્લાસમાં પીધું હતું અને દૂધ પીવાનો સમય થયો એટલે એને દૂધ પણ એ જ ગ્લાસમાં પીધું. ત્યારે એના પપ્પાએ એને ગુસ્સેથી કહ્યું કે આ દૂધ તો ફાટી ગયું છે, આ ન પીવાય. ત્યારે તો ઓલી વિદ્યાર્થી છે નાની, એને નવાઈ લાગી કે મેં ત્યારે એણે પપ્પાને પૂછ્યું કે દૂધ ફાટે એટલે શું? પપ્પાએ કીધું કે દૂધમાં કોઈ ખાટી વસ્તુ પડે એટલે દૂધ ફાટી જાય. તો વિદ્યાર્થી બોલી, મને તો ફાટી ગયેલા દૂધનો ટુકડો દેખાયો જ નહીં. કાંઈ વિદ્યાર્થી મિત્રો, દૂધ ફાટી જાય તો ટુકડો દેખાય નહીં. તેણે તો રાત્રે છાનામાના ફ્રીજ ખોલી લીધું, દૂધની તપેલી ભરી હતી અને એમાં થોડું લીંબુ શરબત ઉમેરી દીધું. તમારા દાદા દાદી અથવા મમ્મી પપ્પા પાસેથી જાણો કે તેઓ નાના હતા ત્યારે કેવા તોફાન કરતા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે જાણવાનું છે કે તમારા દાદા દાદી અને મમ્મી પપ્પા પાસેથી કે તેઓ નાના હતા ત્યારે મમ્મી પપ્પા કે દાદા દાદી કેવા તોફાન કરતા હતા. તમે નાનપણમાં કયું મોટું તોફાન કરેલું? આપણે તમારે એ પણ પૂછવાનું કે મમ્મી, મેં નાનપણમાં કયું મોટું તોફાન કરેલું? આ તોફાન વિશે છે વર્ગમાં વાત કરો. આ તોફાન વિશે છે તમારે વાત કરવાની છે.